નમસ્કાર, સૌને નમસ્કાર. હવે જે આપણે પેલી આપ્યું ઘણું પ્રભુએ ઓછું પડે છે તારે જે રચના કરી હતી, એને હવે આગળ બીજી પંક્તિ. દોડીને આ જવાની કયા માર્ગે જવાની, દોડીને આ જવાની કયા માર્ગે જવાની, સ્વારથ પ્રપંચ કેરા શિર પોટલા લે ભારી, સ્વારથ પ્રપંચ કેરા શિર પોટલા લે ભારી. હવે આ ભારે પોટલા લઈને જવાનું છે સ્વાર્થના પ્રપંચના. જો કે બરાબર છે કે જવાનીને દોડવું પડે અને દોડે એ બરાબર છે, દોડવાના સામે તો કાંઈ વાંધો નથી, પણ જે માર્ગ પકડે છે, માર્ગ કેવો છે, સીધો છે કે અવળો છે, એ બહુ મુખ્ય છે. ઘોડી લગામવાળી છે કે લગામ વગરની છે, એ વસ્તુ બધી મુખ્ય રહે છે આમાં. કારણ કે જવાનિયા ઘણા ચોરી કરીને પાસ થઈ જાય, એ સાહેબ થઈ જાય, પાછા પગાર લાવતા થઈ જાય. એટલે અત્યારે પગાર લાવવો તો બહુ સામાન્ય વસ્તુ છે કમાવાનું તો, પણ જે આ ગુણ છે, શું પ્રપંચ ને સ્વાર્થ ને એ તો ઠીક છે જરા કે એ સિવાય પણ પાછા એનાથી આગળ નીકળી ગયા હોય છે, નશાના રવાડે ચડી જાય. આપણે વાંચીએ સમાચાર કે નશાધન, યુવાધન નશાના રવાડે ચડી ગયું છે. અને વાત મૂકી દો પાછા હો, દારૂ એ પીવાના, પાછા ખાલી બાટલી પાડોશીના ઘરમાં નાખે. જવાની પાછા વાત મૂકી દો. અને વાહન તો એવા ચલાવે કે વાત ના પૂછો, નહીં જોવાનું આગળ કે નહીં જોવાનું પાછા, આમ મોબાઈલ ભરેલા હોય જતા હોય રમરમાટ કરતા. આ બધા રસ્તા જોવાના છે કે કેવા માર્ગે ચડી ગઈ છે જવાની. એના પરિણામ પછી ભોગવવા પડે છે, એને ભોગવવા પડે ને બીજાને ભોગવવા પડે. એવું ફટકારી દે ને પતાવી દે ને વાત જ નહીં. એટલે દોડીને આ જવાની કયા માર્ગે જવાની, સ્વાર્થ પ્રપંચ કેરા શિર પોટલા લે ભારે, આપ્યું ઘણું પ્રભુએ ઓછું પડે છે તારે. એટલે આ વ્યસનો છે ને એ મોંઘા થતા જાય છે, પણ એનાથી બહુ અસર નથી થતી ગમે એટલા ભાવ વધારો, કારણ કે જે પૈસાવાળા છે એને તો કંઈ અસર થોડી ઘણી ગરીબને થાય, પૈસાવાળાને તો મોંઘવારીની કોઈ અસર નહીં થવાની, ડબલ થતી જાય ને. હવે ઘણી વખત ખોરાકની વાત આવે પાછી, આપણે સરા ગમે આમ આપણને તમે ગમે એટલું કે જંક ફૂડ ના ખાવાનું, ફલાણું ના ખાવાનું, ઢીકણું, પણ એ તો બધું ચાલુ જ રહેવાનું. વિદ્યાર્થીઓ સ્કૂલમાં જાય તો સ્કૂલમાં ભૂખ્યા થાય, બહાર નીકળે તો બહાર તો લારી ઊભી જ હોય, ભેળસેળવાળા ખોરાકની, ઉઘાડા ખોરાકની. એટલે આ તો બધું અત્યારે સામાન્ય થઈ ગયું છે જાણે કે.
કારણ કે ક્યારેક સાચું અને ખોટું નક્કી કરવું પણ મુશ્કેલ થઈ પડે છે. કેટલાકને મારા જેવાની જવાની એ ઝઘડામાં જઈ હોય, વર્ષોના વર્ષો બધી બાજતા રહો, પછી ભણ્યા તો શું? અને પાછા પાછા ઘરડા થાય એટલે માણસ રૂપિયા માગે, રૂપિયા કેટલા છે? અરે ભાઈ, બધું બાજવામાં ગયું ભાઈ. હું એટલે એન્જિનિયર શું કે હા કે શું? એટલે સાચું ખોટું નક્કી કરવામાં ઘણી વખત તો વર્ષો નીકળી જતા હોય છે. એ ઝઘડા એવા ચાલે કે વાત ના પૂછો. અને બધું આટલું બધું કર્યા પછી વર્ષોની લમણા જીભ પછી પાછું રહ્યા તો એનું એ જ હો. સાચું સાચું છે, ખોટું ખોટું છે. પેલું કહે છે ને કે ભાઈ, રડિયા ગઢવી ક્યાં જઈએ કે ઠેર ના ઠેર. માતા આવે વચમાં, ભગવાને આવે, પણ બધું આવે ને વચ્ચે પાછું એનું ઈ જ છે કે રડિયા ગઢવી ક્યાં જઈ આવે કે ઠેર ના ઠેર. સાચું સાચું છે ને ખોટું ખોટું છે. એટલે કેટલાક તો વાત મૂકી દો, બધું એવું હોય છે કે હવે આમાં ખરેખર તો જવાનીને યોગ્ય માર્ગદર્શનની જરૂર હોય છે. શું દિવસે દિવસે સંસ્કાર નામશેષ થતા જાય છે અને હજી થતા જવાના, કારણ કે સારી વસ્તુ મેળવવાની ક્યાંથી? સારી વસ્તુ આપનાર નહીં તો કાંઈ કિંમત નથી, એ તો જોઈતી જ નથી ભાઈ. આપણે કહીએ કે મોબાઈલ, ભાઈ મોબાઈલનો કંઈ વાંક નથી ભાઈ, મોબાઈલમાંથી સારું મળે અને ખરાબ મળે. આ ચલો હું જ વીડિયો આપું છું, સારો આપું, પણ જોનારા કેટલા? જુએ એ જુએ, ના જુએ એ ના જુએ. સારું શોધનાર જ સારું શોધવાનું. મોબાઈલનો બહુ વાંક નથી, વાંક તો ખરેખર માણસનો જ છે કે સારું શોધનારો તો મોબાઈલમાંથી ને સારું મળી જવાનું, અને ના શોધવું હોય તો પછી એમાંથી ને નહીં મળે. એક શાયરે, ઇકબાલ નામના શાયર થઈ ગયા, એમને કંઈક સારું વાત કરી છે આવી જ બધી હો, કે અપને કિરદાર પે ડાલ કે પડદા ઇકબાલ, પોતાની જે ભૂલ હોય એના ઉપર તો ઢાંકી દે, ઢાંક પીછોડો કરી દેવાનો. અપને કિરદાર પે ડાલ કે પડદા ઇકબાલ, હર શખ્સ કહ રહા હૈ જમાના ખરાબ હૈ, હર શખ્સ કહ રહા હૈ જમાના ખરાબ હૈ. માણસને બોલતા આવડી ગયું છે કે જમાનો ખરાબ છે, જમાનો ખરાબ છે. અરે ભાઈ, જમાનો કાંઈ ખરાબ નથી, માણા ખરાબ છે. સારું તો જય, નમસ્કાર.